પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
ભગવાનની ગોદમાં. મિત્રો, કોઈનો સંબંધ માલદાર માણસ સાથે થાય અને તે તેનું કામ કરે તો તેને શેઠ કશુંક લેવા માટે મોકલે છે અને સો રૂપિયા આપે છે. તે એંસી રૂપિયાનો સામાન લાવે છે અને વીસ રૂપિયા પોતાના ખિસ્સામાં મૂકી દે છે. શેઠજીને શેઠજી તેને પૂછતા પણ નથી. આવી રીતે નાના નાના કામોમાં તે પૈસા ભેગા કરતો જાય છે અને માલદાર થતો જાય છે. આ છે માલદાર મનુષ્ય સાથે જોડાવાનો ભૌતિક લાભ. ભગવાન સાથે જોડાવાથી આપણે કેવા કેવા લાભ મળી શકે તે તમે સ્વયં જોડાઈને જુઓ. મિત્રો, માલદાર માણસની પાસે નોકરી કરતા પૈસાને માટે ચાલાકી તથા બેઈમાની કરવી પડે છે ત્યારે તમે પૈસા કમાવો છો, પરંતુ હું એવા માલદાર માણસને ત્યાં તમને નોકરીએ લગાડવા ઈચ્છું છું કે જેનું નામ ભગવાન છે. તેની પાસેથી તમને બધી જ વસ્તુઓ મળતી રહેશે. તેના માટે તમારે ચાલાકી કે બેઈમાની કરવાની કોઈ જરૂર નહીં પડે. ભગવાનના ખોળામાં રહેનારી વ્યક્તિ નુકસાનમાં નથી રહેતી. બાપ કમાતો રહે છે અને બેટો ખાતો રહે છે. બેટા, હું પણ તમને વહેંચતો રહું છું, આશીર્વાદ આપતો રહું છું કે તમારું દુઃખ દૂર થઈ જાય, તમારી મનોકામના પૂરી થાય. આજે તમે કમજોર છો, પણ બની શકે કે કાલે તમે મજબૂત બની જાઓ તથા ભગવાનનું કામ કરી શકો. તમે એવું વિચારતા હશો કે બે વર્ષ બાદ ગુરુજી તો ચાલ્યા જશે, પછી અમને તપોભૂમિ કે હરિદ્વાર જવાથી શું મળશે? તમે આજુબાજુમાં ફાંફા મારવા લાગો છો તથા સાંઈબાબાની પાસે ચાલ્યા જાઓ છો. ત્યાં ગયા પછી હનુમાનજીની પાસે, કરોલીવાળી માની પાસે જાઓ છો, જ્યાં ત્યાં ભટકતા રહો છો. જિંદગીભર તમે ખાલી હાથ રહો છો. મિત્રો, તમે ત્યાં જ્યાં ત્યાં ભટકતા ન રહો. તમે ભગવાનનો પાલ પકડી લો અને તમારા જીવનને પાર કરી દો.
મિત્રો, આપણી મુલાકાત કોઈ એમપી, એમએલએ અથવા મિનિસ્ટર સાથે થાય છે અથવા તેની સાથે ઓળખાણ તથા સંબંધ થાય છે તો આપણી સમસ્યાઓ તથા આપણી મુસીબતો દૂર થઈ જાય છે. જો ભગવાનની સાથે આપણો સંબંધ થઈ જાય તો પછી શું કહેવું? મધ્યપ્રદેશના એક પૂર્વ મંત્રી મારી પાસે આવ્યા અને કહ્યું કે ગુરુજી, મને એક દિવસને માટે મુખ્યમંત્રી બનાવી દો. તેઓ મારી પાસે બે અઢી કલાક બેસી રહ્યા. ભગવાનની કૃપાથી તુક્કો લાગી ગયો અને તે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી બની ગયા. મિત્રો, આ શું વાત છે? મારી ઓળખાણ કોની સાથે છે? મારી ઓળખાણ ભગવાન સાથે છે.